10 મિલકતોનો સાંકેતિક કબજો મેળવવા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારબાદ બીજી તરફ શહેરમાં બાંધકામ તોડતી એસ્ટેટ શાખા પાસે કામ લેવાને બદલે મનપાએ પોતાની જ જૂની ઇમારત તોડવા ટેન્ડર બહાર પાડતા કોર્પોરેશન આર્થિક રીતે સદ્ધર થશે ક્યારે તેવી ચર્ચાઓ ઉઠી છે. તો jamnagar મહાનગરપાલિકાના પટાંગણમાં રૂપિયા 8 કરોડના ખર્ચે બે માળનું નવું જનરલ બોર્ડ બિલ્ડિંગનું કામ માર્ચ 2023થી શરૂ થયું છે, જે માર્ચ 2025 સુધીમાં પૂરું થવા ધારણા છે. બે માળ 50થી વધુ લોકો સમાઈ શકે તેવું વિશાળ સહિત 140 બેઠકની ક્ષમતા સાથે ધરાવતું જનરલ અને બોર્ડની મિટિંગનો હોલ બાલ્કની સાથે બની રહ્યો છે. તો આ સાથે બિલ્ડિંગમાં office, VIP waiting, video conferencing માટે સેમિનાર હોલ તરીકે ઉપયોગમાં લઈ શકાય તેવા મિટિંગ હોલ, ઓફિસ, બે લિફ્ટ સહિતની સગવડતાઓ ઊભી કરવામાં આવ્યા બાદ આગામી મહિનાઓમાં આ સ્થળે જનરલ બોર્ડની કાર્યવાહી સહિતની મિટિંગો યોજાતી રહેશે. તો આ ઇમારત બનીને કાર્યરત થાય તે પહેલા રાજાશાહીના સમયમાં 1925થી 1930 દરમિયાન બનેલી રેલવે પાર્સલ બુકિંગ ઓફિસની જગ્યાઓમાં લોકશાહીની સ્થાપના બાદ jamnagar નગરપાલિકા અને મહાનગરપાલિકાની કચેરી બેસવા લાગી હતી. આ ઇમારત બાદ જર્જરિત તથા તંત્રએ નવું બિલ્ડિંગ બનાવીને આ ઇમારતનો ઉપયોગ બંધ કર્યો હતો અને હાલ આ ઇમારતમાં એસ્ટેટ શાખા અને શિક્ષણ શાખા તરીકે બે રૂમનો ઉપયોગ ચાલુ છે. કોર્પોરેશન પાસે ડિમોલેશન માટે એસ્ટેટ શાખા મોજૂદ હોવા છતાં આ ઇમારતો તોડવા બહાર પડાયેલા ટેન્ડરથી આશ્ચર્ય સર્જાયું છે. તો jamnagar મહાનગરપાલિકા દ્વારા રેલ તંત્ર પાસેના બાકી મિલકત વેરાના રૂપિયા 35 કરોડની ઉઘરાણી પેટે શહેરના ગાંધીનગર રેલવે સ્ટેશન પર હાપા રેલવે સ્ટેશન ઇજનેર ઓફિસ, આસિસ્ટન્ટ ડિવિઝનલ એન્જિનિયર બંગલો સહિતના કુલ 10 મિલકતોને સાંકેતિક કબજો લેવાની કાર્યવાહી કરી છે, જે પેટે મહાનગરપાલિકા તંત્રએ જાહેર જનતાને જાણ કરતી નોટિસ પણ બહાર પાડવામાં આવી છે.
મહાનગરપાલિકા કાખમાં છોકરુને ગામ ગોતવા જાય છે એના જેવી વાત છે. jamnagar મહાનગરપાલિકા એસ્ટેટ શાખા જ્યારે કોઈ પણ જર્જરિત બિલ્ડિંગ હોય, એ બિલ્ડિંગ અથવા ગેરકાયદેસર હોય એટલે તાત્કાલિક ધોરણસર jamnagar મહાનગરપાલિકા દ્વારા હિટાચીથી માંડીને અન્ય સામગ્રી અને માણસો દ્વારા કરવામાં આવતું હોય છે. એમાં ટ્રેક્ટરથી માંડીને બધી સુવિધા રાખતા હોય છે. તો જ્યારે મહાનગરપાલિકાનું જે લાલ કલરનું બિલ્ડિંગ કહેવાય, જૂની બિલ્ડિંગ કહેવાય, જનરલ બોર્ડથી માંડીને અન્ય બીજી ઓફિસો હતી, વિપક્ષની ઓફિસો હતી, છતાં આ મહાનગરપાલિકા જ્યારે ટેન્ડરને ભાવ મંગાવવામાં આવે છે અને એમ કહે છે કે આ બિલ્ડિંગ તોડવા માટે ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવશે. તો આપણી એસ્ટેટ શાખા રહ્યું ખાલી માત્ર એને પગાર દેવા માટે રાખવાનું છે કે પ્રાઇવેટ બિલ્ડિંગમાં જ્યાં પોતાને લાભ મળે એના માટેનું કાર્યક્રમ કરવાનું આયોજન કરે છે? આવી અણઆવડત વિનાનું મહાનગરપાલિકાનું તંત્ર ઘણા ટાઈમથી આ ચાલુ રહ્યું છે અને એના ઉપર પણ આ નવો નજારો કે જ્યારે ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવે છે, જ્યારે આપણી એસ્ટેટ શાખા શું કામ કામગીરી નથી કરતી? આવડો બધો ભાવ આ તે માલ મટીરિયલ લઈ જાય તો આ માલ મટીરિયલ અમુકનું જો તમારે દેવું હોય તો મહાનગરપાલિકાને આમાં તો નુકસાન જશે. જો હકીકતમાં આપણા દ્વારા મેન્યુઅલી કરવામાં આવે એસ્ટેટ શાખા દ્વારા તો મહાનગરપાલિકાનો પૈસો પણ બચશે ને અંદર જે જનરલ બોર્ડની અંદર જે સામગ્રી છે એનો પણ મહાનગરપાલિકાને ઉપયોગ થશે ને ફાયદો થશે.
jamnagar મહાનગરપાલિકાના કેમ્પસમાં જે જૂનું બિલ્ડિંગ આવેલું છે, સામાન્ય સભાનું અને ઓક્ટ્રોય ડિપાર્ટમેન્ટવાળું, એને ડિમોલિશન કરી અને અંદર જે કાંઈ મટીરિયલ છે એ લઈ જવાનું જે કામ છે એ સિવિલ શાખા દ્વારા એનું ઓફર ફોર્મ બહાર પાડેલું છે. ભાવો પણ આવેલા છે અને હાલે આ ભાવો મંજૂરીની પ્રક્રિયા હેઠળ છે. મંજૂર થયેથી આ બિલ્ડિંગનું ડિમોલિશનનું કામ છે એ ચાલુ કરવામાં આવશે.
એનો જૂનો સામાન છે તે રાખવામાં આવશે, ભંગાર રાખવામાં.
તમામ માલ સામાન કોન્ટ્રાક્ટરે જ લઈ જવાનો હોય છે, એ જ રીતે ઓફર ફોર્મ બહાર પાડેલું છે અને મટીરિયલ પણ જે કાંઈ નીકળે એ પણ બધું એમને લઈ જવાનું રહેશે. ઓફર ફોર્મ એ જ રીતે બહાર પાડેલું હતું.
તો આ વિષય ઉપર અમારી સાથે અમારા સંવાદદાતા હરદીપસિંહ જે જોડાઈ ગયા છે જામનગરથી. શું છે વધુ માહિતી આપશે આપણને? શું છે વધુ માહિતી આપશો જી?
જી, આપને જણાવી દઉં કે આ જે બિલ્ડિંગ છે બહુ જૂનું છે અને મહાનગરપાલિકાના પ્રધાનમાં છે એ, અને આ બિલ્ડિંગનું જર્જરિત હોવાના કારણે આ લોકો મહાનગરપાલિકા દ્વારા આને તોડવામાં આવવાની એવી વાત કરી હતી. જેમાં આશ્ચર્યની વાત એ છે કે એસ્ટેટ શાખા મહાનગરપાલિકાની હોવા છતાં આ લોકોએ બહારથી આને બહારથી તોડવા માટે કોન્ટ્રાક્ટ પાસ કર્યું છે, ટેન્ડર બહાર પાડ્યું છે, જેના હિસાબે આ એક આશ્ચર્યની વાત છે. જી
જી, ચોક્કસથી. તો હરદીપજી, કે તંત્રએ પોતે જ પોતાનું બિલ્ડિંગ પાડવા માટેનું ટેન્ડર બહાર પાડ્યું છે, તો એના વિશે શું આજુબાજુમાં ચર્ચાઓ ચાલી રહી છે?
આપને જણાવી દઉં કે એક આશ્ચર્ય વાત છે, વિપક્ષના નેતાઓ પણ આ વાતને અને જનતાને પણ આ વાત કરીએ તો એ આશ્ચર્ય થાય છે કે મહાનગરપાલિકાના એસ્ટેટ શાખા બીજાનું બાંધકામ તોડવા માટે જાતી હોય તો પોતાનું જ બાંધકામ તોડવામાં આવે તો એ પૈસા બચે અને મહાનગરપાલિકાના જે વસ્તુ જે કોન્ટ્રાક્ટર જે ટેન્ડરમાં લખેલી છે કે જે તોડે એ સામાન લઈ જાય તો એ તો મહાનગરપાલિકા પણ આ વેચી શકે છે, એનાથી મહાનગરપાલિકાને વધારે પૈસા થાય.
જી હરદીપજી, તો જેવી રીતે કે નગરપાલિકાના તો પૈસા બચશે જ, સાથે સાથે ઘણા બધા એવા ફાયદા પણ થશે, પરંતુ આની અંદર હવે ક્યાંક નવો વળાંક દેખાઈ રહ્યો છે.
જી, હાલ તો નવું વળાંક તો એવું કશું નહીં, પરંતુ હાલ આપણે જોઈએ તો આશ્ચર્યની વાત, લોકોમાં કુતૂહલ જાગી ગયું છે કે ભાઈ આ મહાનગરપાલિકા પોતાનું એસ્ટેટ શાખા હોવા છતાંય એ ટેન્ડર બહાર પાડીને એક નવું આશ્ચર્યજનક કાર્યક્રમ કર્યું છે.
જી, હાલ કેટલો ટોટલ ખર્ચો બેસી રહ્યો છે તે જણાવશો?
જી, હાલ અત્યારે ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે એટલે અત્યારે શક્ય નથી, પર મહાનગરપાલિકા જ્યાં આ જે બિલ્ડિંગ છે એની બાજુમાં નવું બિલ્ડિંગ બનાવે છે, 2025માં સુધીમાં એ બિલ્ડિંગ તૈયાર થઈ જાય, જેમાં એ સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગો આ તે બધું એમાં થશે. વિશાળ રૂમ 140 બેઠક વાળી ક્ષમતા વાળું એ એક નવું બિલ્ડિંગ બનાવે છે એટલે.
જી જી, તો હવે જે જગ્યાએ તોડી પાડવાના છે, જે જગ્યા જૂની છે, તો તે જગ્યાનો શું ઉપયોગ થશે અને તેને શા માટે વાપરવામાં આવશે?
જે આ જર્જરિત બિલ્ડિંગ હતી, જેના હિસાબે જ્યાં અંદર ઓફિસ બધી ચાલુ છે, કંઈક નુકસાન વધારે ના થાય એના માટે તોડવાની વાત ચાલે છે. પછી જે પ્લાનિંગ થશે એ પ્રમાણે આ લોકો આયોજન કરશે.
જી, ચોક્કસથી હરદીપજી, આપનો.